Hyundai i twenty Asta one point four diesel engine car વેચવાની છે. વન ઓનર કાર છે અને કાર તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે, શોરૂમ પીસ કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, છઠ્ઠો મહિનો, Asta one point four top model car જોવા મળશે. કાર એલોય વ્હીલ સાથે જોવા મળશે. વન ઓનર કાર છે અને કાર તમને ગ્રે કલરમાં જોવા મળશે. ટીપ ટોપ કન્ડિશન જોવા મળશે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. કારમાં તમને ક્યાંય પણ ક્રેચ પણ જોવા નહીં મળે. Good condition car. કારનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering સો એ સો ટકા વર્ક કરે છે અને કારમાં ટચ સ્ક્રીન, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. રિવર્સ કેમેરો, airbag, A B S brake, complete car જોવા મળશે. ટાયર તમને સાવ નવા જોવા મળશે મેગવ્હીલ સાથે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. વાત કરીએ આપણે i twenty કારની કિંમતની, તો માલિકે આ કારની કિંમત છ લાખ અને એકવીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકના મોબાઈલ નંબરની વાત કરીએ આપણે તો આ પ્રમાણે છે, બાણું છ બાવન બેતાલીસ ત્રણસો ત્રણ માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. છ લાખ અને એકવીસ હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે અને આ i twenty કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.